આઠ મહિના પહેલા ઓસ્ટ્રેલિયાના મેલબોર્નમાં બીલીમોરાના મિહિર મુકેશભાઈ દેસાઈની રૂમ પાર્ટનર દ્વારા ચપ્પુના ઘા ઝીંકી નિર્મમ હત્યા કરાઈ હતી. આ કરુણ ઘટના બાદ મૂળ બીલીમોરાના અને હાલ ઓસ્ટ્રેલિયામાં રહેતા જીતેશ ડિમ્મર ઉર્ફ મુશી અને ત્યાંના ભારતીય સમાજે વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે મૃતકની માતાને સત્તર લાખ રૂપિયાની આર્થિક મદદ મોકલી હતી. આજરોજ બુધવારે વિજય પટેલ અને એડવોકેટ પંકજ મોદી સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં એફડી રૂપે રકમ મૃતકની માતાને અર્પણ કરાઈ હતી. મૃતક મિહિરની માતાએ મળેલી સહાયમાંથી એક લાખ રૂપિયાનું દાન કેન્સર પીડિતોની સારવાર અર્થે લાયન્સ ક્લબ ઓફ બીલીમોરા યુગમા ટ્રસ્ટને આપી માનવતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
આજથી લગભગ ત્રણેક મહિના પહેલાં ઓસ્ટ્રેલિયામાં મિહિર મુકેશભાઈ દેસાઈ નામના બીલીમોરાના છોકરા સાથે જે દુર્ઘટના થયેલી, એના સંદર્ભમાં બીલીમોરાનો જ બીજો જે આપણો છોકરો જય ઢીમ્મર, જેને બધા આપણે મુસી તરીકે ઓળખીએ છીએ, એણે જે તે વખતે એને મદદ કરવાના ઈરાદે ત્યાંના એના મિત્ર વર્તુળના અંદર આ જે માહિતી મોકલેલી કે ભાઈ, આની બોડીને ઇન્ડિયા મોકલવાની છે અને એના પરિવારને કંઈક મદદરૂપ થઈ શકાય એના માટે એણે ત્યાં આગળ એક પહેલ નાખેલી. તેના ભાગરૂપે લગભગ ત્રીસેક હજાર જેટલા ઓસ્ટ્રેલિયન ડોલર એ એમના મિત્રો થકી ક્રાઉડ ફંડિંગમાં એ લોકો ભેગા કરી શકેલા. એ જે રૂપિયા હતા એ રૂપિયામાંથી આજે અહીંયા બીલીમોરા ખાતા જે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા છે એ બ્રાન્ચમાં એમના મમ્મી જે છે માયાબેન, એમના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યા અને એ જે રૂપિયા સત્તર લાખ જેવા રૂપિયા થાય છે ઇન્ડિયન કરન્સીમાં, તો એ સત્તર લાખમાંથી સોળ લાખ રૂપિયાની એમના મમ્મીના નામની એફડી આજે બનાવવામાં આવી અને એમના મમ્મી તરફથી એક લાખ રૂપિયા લાયન્સ ક્લબ ઓફ બીલીમોરા યુગ્મ ટ્રસ્ટ જે ખરું કે જેઓ કેન્સરગ્રસ્ત બાળકોના માટે જે કામ કરી રહ્યા છે, એમને એક લાખ રૂપિયા એમના તરફથી ડોનેશન આપવામાં આવ્યું છે.